ગઈકાલે મુંબઈના ઘાટકોપર વિસ્તારમાં એક વિશાળ હોર્ડિંગ ધરાશાયી થતાં ચૌદ લોકોએ જીવ ગુમાવ્યા હતા, જ્યારે ચુમ્મોતેર લોકો ઘાયલ થયા હતા. બીએમસીના અધિકારીઓને આ ગેરકાયદે હોર્ડિંગ વિશે પહેલાથી જ જાણ હતી. તે અંગે તપાસ હાથ ધરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. બૃહન મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન મુજબ ચાલીસ બાય ચાલીસ ફૂટના હોર્ડિંગને મંજૂરી આપવામાં આવી હતી. સોમવારે થયેલા અકસ્માત બાદ ખબર પડી કે હોર્ડિંગ એકસો વીસ બાય એકસો વીસનું છે. આ હોર્ડિંગ દેખાઈ આવે તે માટે આજુબાજુના વૃક્ષોને ઝેરી ઇન્જેક્શન આપી સળગાવી દેવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે. મહારાષ્ટ્રના મુંબઈના ઘાટકોપરમાં પેટ્રોલ પંપ પર હોર્ડિંગ ધરાશાયી થયા બાદ રાહત કામગીરી ચાલી રહી હતી. મુંબઈના ઘાટકોપરમાં હોર્ડિંગ તૂટી પડવાની ઘટનામાં મૃતકોની સંખ્યા વધીને ચૌદ થઈ છે. આ ઘટનામાં તોતેર લોકો ઘાયલ થયા છે, જેમાંથી એકની હાલત ગંભીર છે. ઘાયલોની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. બીએમસી દ્વારા જારી કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે એકત્રીસ ઘાયલોને પ્રાથમિક સારવાર આપ્યા બાદ રજા આપવામાં આવી છે.
हम लोग ने आज ये इंसिडेंट हमें रिपोर्ट हुआ शाम के पाँच बजे के करीब, जिसमें ये एक बड़ी एडवर्टाइजिंग होर्डिंग जो है ये पेट्रोल पंप के ऊपर गिर गई। इसमें लगभग अभी पैंसठ लोग निकाले जा चुके हैं। एनडीआरएफ ने तीन लाइव निकाले हैं और अभी हमने चार बॉडी अंदर लोकेट की हैं, जिनको वहाँ पे हाइड्रोलिक और जो हमारे इक्विपमेंट्स है गैसोलीन की वजह से हम लोग यूज नहीं कर सकते ताकि कोई फायर इंसिडेंट ना हो, तो इसलिए हम लोग यहाँ पे क्रेन की मदद से अभी ये जितना भी मलबा है इसको हटाने का प्रयास कर रहे हैं। उसके बाद हम लोग बॉडी निकालेंगे।
तो अभी कितने इनको रेस्क्यू किया है?
एनडीआरएफ ने तीन लाइव विक्टिम्स निकाले हैं, उससे पहले पैंसठ निकल चुके हैं।
तो ये कितने बजे की है?
लगभग पाँच बजे का है।
कितने कितने फंसे होने की आशंका है?
अभी हमने चार बॉडी लोकेट की है।